ગીર સોમનાથમાં ઉના શહેરમાં દેલવાડા રોડ પર વર્ષોથી માત્ર મહિલાઓ સંચાલિત ગરબીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ઉના નગરપાલિકાના પૂર્વ સભ્ય અને રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીના સુપુત્રી દીપાબેન બાંભણિયા આ ગરબીના મુખ્ય સંચાલક છે. અહીં આધુનિકતાની સાથે પરંપરાને પણ જાળવી રાખવામાં આવી છે. એસી ગ્રુપ સંચાલિત આ ગરબીમાં નવરાત્રીના નવે દિવસ પૂજા આરતી બાદ વિવિધ રાસ અને ગરબાની રમઝટ બોલે છે. માત્ર મહિલાઓ જ આ ગરબીમાં ભાગ લે છે. નાની બાળાઓથી લઈને વયસ્ક મહિલાઓને વિના સંકોચે મુક્તપણે આ ગરબીમાં ગરબા લઈ માતાજીની આરાધના કરે છે. અહીં ગરબાની સ્પર્ધા પણ યોજાય છે. વિવિધ વિજેતાઓને સોના ચાંદીના અને ભવ્ય ઇનામો પણ આપવામાં આવે છે. દરરોજ વિવિધ કલાકારો પણ અહીં ઉપસ્થિત રહી ખેલૈયાઓનો ઉત્સાહ વધારે છે. સાથે જ રાજકીય, સામાજિક અને ધાર્મિક સંસ્થાઓના અગ્રણીઓ પણ મહેમાન બને છે. આધુનિક મેગાવોટ સાઉન્ડ સિસ્ટમ, સીસીટીવી કેમેરાથી સજ્જ લાઈવ પ્રસારણ અને સ્વયંસેવકો તેમજ પોલીસ તંત્રનો બંદોબસ્ત સાથે મોટા ભાગના લોકો પરિવાર સાથે અહીં આવે છે. આ નવરાત્રી મહોત્સવ ગીર સોમનાથ જિલ્લામાં એકમાત્ર મહિલા સંચાલિત છે અને જેનું સુંદર આયોજન છેલ્લા અઢાર વર્ષથી થઈ રહ્યું છે. ઉનાના દેલવાડા રોડ નજીક થતી આ ગરબીની મુખ્ય વિશેષતા એ છે કે આ ગરબી મહિલાઓ સંચાલિત છે. ગુજરાતમાં પણ ક્યાંક જ મહિલા સંચાલિત ગરબી જોવા મળે છે, જ્યારે સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં માત્ર ઉનાની આ એક જ ગરબી છે કે જે મહિલા સંચાલિત હોય. આ ગરબી સ્ત્રી સશક્તિકરણનું ઉમદા ઉદાહરણ પૂરું પાડે છે. મોડી રાત્રિ સુધી મહિલાએ ગરબા લઈ માતાજીની આરાધના કરે છે. આજ દિવસ સુધી અહીં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી અને સુચારુ સંચાલન તેમજ સુંદર વ્યવસ્થા અહીં જોવા મળે છે. આ ગરબીમાં ભવ્યતા, દિવ્યતાની સાથે સ્વચ્છતાના પણ દર્શન થાય છે.
મારું નામ દીપાબેન બાંભણિયા, ગીર સોમનાથ જિલ્લાના કોળી સેનાના અને જુનાગઢ જિલ્લાના પ્રમુખ છું. આ આયોજન અમે આશરે બે હજાર સાતથી સ્ટાર્ટ કર્યું છે અને એ પહેલાથી પણ વર્ષો જૂની આ ગરબી છે. અને આનું આયોજન અમે આપ જોઈ શકો છો એવી રીતના અમે મહિલા સંચાલિત ગરબી છે, પણ સાથે સાથે અમારા એસી ગ્રુપના ભાઈઓ અને તમામ લોકોનો પણ અમને સાથ સહકાર ખૂબ મળે છે અને જેથી અમને પ્રોત્સાહન આવે છે અને અમે હર વખતે આવા નવા નવા આયોજનો પણ કરીએ છીએ. સુરક્ષાની દ્રષ્ટિએ તો જો કે આપ જોઈ શકો છો એમ તેમ પારિવારિક માહોલ છે અહીંયા અને પોલીસ ખાતાનો પણ અમને ખૂબ સહયોગ છે, સરકારશ્રીનો પણ ખૂબ સહયોગ છે. સાથે સાથે સંવેદનશીલ તો ન કહી શકાય, પણ માતાજીના ગરબા લેવા છે અને સાથે સાથે બધાએ ઝૂમવું છે ત્યારે સૌ સાથે મળીને અમે આ કાર્ય કરીએ છીએ. દર વર્ષે અમે ગુજરાતી અને હિન્દી પિક્ચરના ફિલ્મ સ્ટારો બોલાવીએ છીએ અને સમગ્ર રીતે લોકોને એક આયોજન જોવા મળે છે. એ લોકોને આમ પડદા પર જોઈએ છે, પણ સાથે સાથે લોકોને એને પણ અનુભવ અહીંયા જોવાનો મળે છે, એવું અમે બધા આયોજન કરીએ છીએ. ખાસ કોમ્પિટિશન પણ ઘણા બધા વર્ષોથી અમે કરીએ છીએ, બિલ્લા રાઉન્ડ કરીએ છીએ, સિલેક્શનો કરીએ છીએ અને બહેનોને, દીકરીઓને અવનવી ગિફ્ટો પણ આપીએ છીએ. જેમ કે આપ જોઈ શકો છો એમ સોનાની અને ચાંદીની અને અવનવી વેરાયટીઓની ગિફ્ટો પણ અમે આપીએ છીએ.
મહિલાઓને તો એક જ સંદેશ આપવા માંગીશ કે જેવી રીતે હું પોતે એક મહિલા તરીકે આટલું બધું કામ કરી ચૂકી છું અને હર વર્ષે કરું છું અને લોકોનો બધાનો મને સાથ સહયોગ મળે છે અને બહુ બહુ અમે ઉત્સાહથી આ કાર્ય કરીએ છીએ. એટલે મહિલા તરીકે એટલું જ કહેવા માંગીશ કે નારી પોતાની જાતને ક્યારેય અબળાને ન સમજે અને પોતામાં એક સશક્તિ છે, શક્તિ છે અને શક્તિનું સ્વરૂપ તરીકે આપણે નવદુર્ગાની આપણે આસ્થા કરીએ છીએ, ઉપાસના કરીએ છીએ. એવી જ રીતે હરેક દીકરીઓમાં, માતાઓમાં એવી માં વસે છે.
Dikshita Parmar, R N news, Gir Somnath.